સાથે ધરપકડ મહિલા સહિત ચાર આરોપીઓ પોલીસના હાથે ઝડપાયા સુરત શહેરમાં નશીલા પદાર્થોનો કાળો વેપાર પોલીસની તવાઈ યથાવત છે તાજેતરમાં રાંદેરના રામનગર વિસ્તારમાં પોલીસની ટીમે દરોડો પાડીને એમડી ડ્રગ્સની મોટી ડીલને નાકામ બનાવી હતી. રામનગર કૃષ્ણા કોમ્પ્લેક્સના પહેલા માળે આવેલી જીતુ જીતુરાવડની ઓફિસમાં એમડી ડ્રગ્સની ખરીદી વેચાણની ડીલ થવાની હતી. બાતમીના આધારે રાંદેર પોલીસે ટીમ તુરંત ત્યાં દરોડો પાડ્યો હતો. જ્યાં એક મહિલા સહિત ચાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને આરોપીને ઝડપ્યા હતા. પોલીસે એમડી ડ્રગ્સની ખરીદી વેચાણની ડીલ થવાની વાતની મળતાની સાથે પોલીસે દરોડો કરીને એક મહિલા સહિત ચાર આરોપીને ઝડપીને 6.54 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પકડાયેલા આરોપી જીતેન્દ્ર ઉર્ફ જીતુ પ્રતાપ રાવળ ગુલામ રસુલ મોહમ્મદ અયુબ શેખ ઉમર યુસુફ શેખ અકીલા સમીર મલેક છે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી દ્વારા ટેસ્ટ કરવામાં આવતા ડ્રગ્સ એમટી હોવાનું સાબિત થયું પોલીસે કબ્જે કરેલા મુદ્દામાલમાં પાંચ પોઈન્ટ ચાર લાખની કિંમતનું પચાસ પોઈન્ટ ચારસો ને ચાલીસ ગ્રામ એફડ્રોન ડ્રગ્સ વેચાણના રોકડ બ્યાસી હજાર એકસો પચાસ આઠ મોબાઈલ મળીને કુલ મુદ્દામાલ છ પોઈન્ટ ચોપન લાખનો ઝડપી રાંદેર પોલીસ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વીરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત. કેમેરામેન સેનિલ વીરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા સુરત. અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે.